રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સુરતનું સરકારી તંત્ર સફાળું જાગ્યું છે. શહેરમાં રવિવારે રાતથી શરૂ થયેલી ફાયર એનઓસી અને બીયુસી પરમિશન વિનાની તથા અન્ય ખામીઓ મળી આવે તેવી મિલકત સીલ કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે ફાયર વિભાગ દ્વારા બે દિવસમાં દુકાનો, ટેક્સટાઇલ માર્કેટ સહિતની જાહેર જગ્યાઓ પર સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ડીઈઓ ભગીરથસિંહ પરમારે તપાસ ટીમની રચના કરી છે. તેમણે જણાવ્યું છે કે સુરતની તમામ શાળાઓનો સર્વે કરવામાં આવશે, તમામ શાળાઓની ફાયર એનઓસી ચકાસવામાં આવશે, બીયુસીની તપાસ પણ કરવામાં આવશે. શાળામાં શિક્ષકો, આચાર્ય અને વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. હોનારતની ઘટનામાં કઈ પ્રકારે વર્તવું તે શીખવવામાં આવશે. કોઈ સ્કૂલમાં ગેરકાયદેસર શેડ હશે તો કાર્યવાહી કરવામાં આવશે.
શિક્ષણ વિભાગ દ્વારા પણ શાળાઓની તમામ શાળાઓની તપાસ કરવા માટે થઈને ટીમની રચના કરવામાં આવી છે. આ તમામ ટીમ તમામ શાળામાં જઈ અને આ ફાયર એનઓસી અને બીયુપી અંગેની ચકાસણી કરશે. શાળાની ભૌતિક સુવિધા બાબતે પણ ચકાસણી કરશે, જેથી કરીને આ રાજકોટની જે ઘટના બની છે એવી કોઈ ઘટના શાળા કક્ષાએ ન બને એની તકેદારીના ભાગરૂપે તમામ પ્રકારની ચકાસણી કરવામાં આવશે.
સાહેબ, શાળાઓમાં જે ફાયર સેફ્ટી અને એનઓસી બાબતે કઈ રીતે માહિતી મેળવવામાં આવશે?
ફાયર સેફ્ટી અને એનઓસી બાબતે સરકારશ્રીની જે ગાઈડલાઇન છે એ મુજબની ચકાસણી કરવામાં આવશે. નવ મીટર કરતાં વધુ ઊંચાઈ ધરાવતી શાળાઓની અંદર ફાયર એનઓસીની જરૂરિયાત હોય છે અને નિયમો હોય છે. નિયમોને ધ્યાનમાં રાખી તમામ સ્ટાફને એ અંગે અવેર કરવામાં આવ્યા છે, જશે શાળામાં અને તેની એ મુજબની ચકાસણી કરશે.
કોઈ ઘટના બને અને કઈ રીતે પોતાનો બચાવ કરવા માટે કોઈ કેમ્પો કે એવું કંઈ આપના તરફથી?
શાળા શરૂ થયા બાદ તમામ સ્ટાફને, તમામ આચાર્યોને તાલીમ આપવામાં આવશે અને તાલીમના આધારે તમામ વિદ્યાર્થીઓને પણ તાલીમ આપવામાં આવશે કે કોઈ ઘટના બને તો ડિઝાસ્ટર પ્લાન અંતર્ગત શાળામાંથી મોકડ્રીલ કરવી અને બાળકોએ કેવી રીતે સેફ રીતે બહાર નીકળવું જોઈએ એ અંગેની તાલીમ આપવામાં આવશે.
હાલ જે એસએમસી દ્વારા કેટલીક શાળાઓને સીલ કરાઈ છે ગેરકાયદેસર બાંધકામ અથવા તો ફાયર એનઓસી બાબતે, આવી શાળાઓ પર કોઈ કાર્યવાહી?
ના, હાલ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી, તો શાળા જે છે એ સુવિધા નહીં હોય તો અમારા દ્વારા પણ એસએમસીને જાણ કરવામાં આવશે અને આવી શાળા વિરુદ્ધમાં પગલાં લેવા માટેની ભલામણ કરવામાં આવશે.